વડોદરા ગાયકવાડ સરકારના જાણીતા રામચંદ્ર વૈદ સત્સંગના ખૂબ દ્વેષી હતા. રામચંદ્ર વૈદ શ્રી ડાકોરનાથજીના પરમ ભક્ત હતા. દર પૂનમે ડાકોર જતા, ડાકોરનાથનું ભજન કરતા. એકવાર હરિભટ્ટ શાસ્ત્રી નામના વિદ્વાન બ્રાહ્મણ ખૂબ જ બીમાર થયેલા. તેમનો ભત્રીજો રામચંદ્ર વૈદને તેડવા આવ્યો. રામચંદ્ર વૈદ બળદગાડીમાં બેસીને આવવા નીકળ્યા. રસ્તામાં એક જગ્યાએ યોગીરાજ ગોપાળાનંદ સ્વામીની સભા ચાલતી હતી. સત્સંગ કથા વાર્તા થઈ રહી હતી. રામચંદ્ર વૈદે પૂછ્યું કે આ કોની સભા છે? ત્યારે હરિભટ્ટના ભત્રીજાએ કહ્યું કે આ સ્વામિનારાયણના ગોપાળ બાવાની સભા ચાલે છે. ત્યાં જ રામચંદ્ર વૈદની નજર ગોપાળાનંદ સ્વામી પર પડી. તેથી સ્વામીએ વૈદનું સારું થાય તેવો સંકલ્પ કર્યો. આથી બળદ ચાલતા બંધ થઈ ગયા. ઘણો જ પ્રયત્ન કર્યો પણ બળદ આગળ ચાલતા જ ન હતા. તેથી વૈદ નીચે ઉતરી ચાલવા લાગ્યા, પણ આ શું? વૈદના પગ ચોંટી ગયા, આગળ ચાલે જ નહીં. જ્યાં ગોપાળાનંદ સ્વામી બાજુ ચાલ્યા તો પગ આગળ ચાલવા લાગ્યા. આથી ન છૂટકે રામચંદ્ર વૈદ ગોપાળાનંદ સ્વામી પાસે આવ્યા અને સ્વામીને કહે, તમે શું આ ધતિંગ ચમત્કાર બતાવો છો? એક ભગવાન ડાકોરનાથ સિવાય કોઈ ભગવાન નથી. પછી વળી વૈદે કહ્યું કે જો તમે હરિભટ્ટ શાસ્ત્રીને સાજા કરો તો હું માનું. ત્યારે ગોપાળાનંદ સ્વામી કહે, હરિભટ્ટ તો સાજા થશે, પણ તમારામાં જે કુસંગ લાગ્યો છે તે શ્રીજી મહારાજ કાચી કેરી આપી સત્સંગી કરશે. એક બે દિવસમાં હરિભટ્ટ શાસ્ત્રી ખૂબ જ સાજા સારા થઈ ગયા. આમ એક સંકલ્પ પૂર્ણ કર્યો. એકવાર રામચંદ્ર વૈદ ડાકોરનાથના દર્શને પોતાની પત્ની અમૃતબાઈ સાથે ડાકોર ગયેલા. ત્યાં દર્શન કરતાં કરતાં આકાશવાણી થઈ કે અમે તમારા ઈષ્ટદેવ ડાકોરનાથ છીએ. આ હળાહળ કળિયુગમાં પ્રગટ પુરુષોત્તમ ભગવાન પૃથ્વી ઉપર પ્રગટ થયા છે અને તેમના સંત ગોપાળાનંદ સ્વામી વિચરે છે, તેનો સત્સંગ કરજો તો કલ્યાણ થશે. આ સાંભળી થોડા સમયે રામચંદ્ર વૈદ ગઢપુરમાં ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શને આવ્યા અને રસ્તામાં સંકલ્પ કરેલો કે અત્યારે ભાદરવા મહિનામાં કેરી હોય નહીં, જો સ્વામિનારાયણ મને કાચી કેરી આપે તો જ એ ભગવાન સાચા. ગઢપુર દરબારગઢમાં પહોંચતા જ વૈદ્યનું વૈદનું સ્વાગત કરી ભગવાને કહ્યું કે ડાકોરનાથે મોકલ્યા છે ને? એમ કહી બે કાચી કેરી રામચંદ્ર વૈદને આપી સંકલ્પ પૂર્ણ કર્યો. આથી રામચંદ્ર વૈદ અને તેમના પત્નીએ વર્તમાન ધારણ કરી શ્રીહરિ પાસે સત્સંગી થયા અને પછી વડોદરામાં ગોપાળાનંદ સ્વામી સાથે રહી સત્સંગ પ્રવર્તનમાં લાગી ગયા.
એકવાર રામચંદ્ર વૈદ્યે ગોપાળાનંદ સ્વામીને પોતાના ઘરે ઠાકોરજીને થાળ કરવા અને સંતોને રસોઈ સારું આમંત્રણ આપ્યું. સાથે વડોદરાના બસો પચાસ જેટલા હરિભક્તોને પણ પ્રસાદ માટે તેડાવ્યા. ગોપાળાનંદ સ્વામી ઠાકોરજી સાથે રામચંદ્ર વૈદ્યને ઘેર પધાર્યા. તેમના ભાઈ હરિચંદ્ર વૈદ્યે થાળ તૈયાર કરી ગોપાળાનંદ સ્વામીના ઠાકોરજી પાસે ધરાવ્યો. ત્યાં તો શ્રીજી મહારાજ સ્વયં પ્રગટ થઈને જમવા લાગ્યા. રામચંદ્ર વૈદ્યના દેવ મંદિરમાં પંચદેવોની મૂર્તિઓ હતી, તે પણ પ્રગટ થઈને થાળ ગાવવા લાગી. ઠાકોરજી રમી જમી રહ્યા બાદ પંચદેવો પણ પ્રસાદ જમ્યા અને અદૃશ્ય થઈ ગયા. આ ચમત્કારની વાત આખા વડોદરામાં વહેતી થઈ ગઈ અને વડોદરામાંથી ઘણા ભક્તો, દેવી લોકો કુતૂહલવશ જોવા આવ્યા. સર્વને તે જાણીને આશ્ચર્ય થયું. રામચંદ્ર વૈદ્યે ગોપાળાનંદ સ્વામી અને સંત મંડળને જમાડી દરેક આવેલ ભાઈઓને જમાડ્યા. બસો પચાસ માણસોની બનાવેલી રસોઈ સાતસો માણસો જમ્યા તો પણ પ્રસાદ ખૂબ વધ્યો. આમ આવો અલૌકિક પ્રતાપ જોઈને આવેલા દેવી મુમુક્ષુ લોકો સત્સંગ સ્વીકારી શ્રીજી મહારાજના આશ્રિત બન્યા. રામચંદ્ર વૈદ્યે સ્વામીનું પૂજન કરી શાલ ઓઢાડી ને સ્વામીને રાજી કર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. યોગીવર્ય સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના જીવન વૃત્તાંતમાંથી.